હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે સાત ફેબ્રુઆરી અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે અમારી અને લગ્નોની સિઝન છે ને પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ આપણને છે ને ભાઈ લગ્નોમાં કંટાળો આવે છે એટલે આપણે લગ્નમાં બહુ જતા નહીં. દેવુએ લગ્નની વ્લોગ બનાવી છે જે આની આગળ તમે જોઈ હશે. ઉજ્જવલી લગ્નમાં જઈને આવી અને અત્યારે હવાર હવારમાં જુઓ કપડાં ફેરવી રહી છે.
ધોબીઘાટ.
નહીં, લગન લગ્નમાં જલસા કરીને આવ્યા નહીં?
હા, તો લગ્નમાં જઈને આવીએ પછી પછી કામ કરવું પડે ને.
બે ત્રણ કેટલા દાડા, ચાર દાડા જલસા કર્યા ને, જોરદાર જલસા કર્યા હો બધાએ.
ચાર દિવસ પછી કામ તો કરવું પડે ને. ભાઈ, કામ કરવાનું લગ્નમાં ફરી લીધા પછી.
હવે પદુડી નીકળી જશે નહીં બધી કપડાં એ કરવાના અને બધું કરવાની.
હવ.
અને શ્રીજી નવરો થઈને ગોઠવાઈ ગયો છે,
હા, શ્રીજી.
ઉઠ્યો હવે હું.
ગુડ મોર્નિંગ થઈ ગઈ.
ઉઠ્યો જ હવે એમ.
ગુડ મોર્નિંગ.
તારે શું
એની મોર્નિંગ અત્યારે થઈ કેટલા વાગ્યા જુઓ, બાર ને પાંચ થઈ છે
તારે ગુડ
વેકેશન ચાલે છે ને.
તારે એની મોર્નિંગ થાય છે. બાર વાગ્યા વગર તો ઉઠતા નહીં બોલો. અને શીતલે રસોઈ તૈયાર કરી દીધી છે. રસોઈમાં શું છે કહો?
એને બનાવી, ઉજ્જવલી જ બનાવી.
ઉજ્જવલીએ બનાવ્યું છે, તું ખાવાનું તૈયાર કરે છે એમ?
હું ખાવાનું તૈયાર કરું.
શું છે રસોઈમાં આજે?
આપણે જવાના બાર એટલે
તમારે ક્યાં જવાનું છે?
આજે ટેલર જોડે જવાનું.
તમારે એક જ દિવસ ઘરમાં ટોકો ટકતો નહીં.
હા, આયા તારના મોજ ઘરમાં ને ઘરમાં હતા, હવે તો જઈએ ને યાર.
કાલે તું ખરીદી કરવા ગઈ હતી, આજે હા
ગયા હતા પણ હવે થોડી એવું કે એક કામ પતાવ્યું તો આજ બીજું કામ પતાવવાનું હોય ને.
પતાવી દો પતાવી દો. શું બનાવ્યું છે ખાવામાં કહો?
આજે દાળ ભાત શાક રોટલી છે.
દાળ ભાત શાક રોટલી છે ને?
હમ.
હા, શાંતિ, આપણે એવું જ ખાવું છે.
હવે ચલો હેડો, તમને શું હાલું બોલો હેડો.
જે હોય હાલ દે, બને બન્યું હોય એ જ આપી દે આપણે તો.
એટલે શાક છે બધા.
મારે એકદમ સાદું ખાવું છે,
ટીંડોળી બટેકાનું એ તમારે એકલા દાળ ભાત ખાવું તો એવું કહું છું.
થોડુંક શાક હાલ.
મોર્નિંગ.
જો અવાર અવારમાં ફાલ્ગુની આવી ગઈ ફરવા માટે એમ, બેનપણીને બોલાવવા આવી શોપિંગ કરવા માટે.
ફરવા માટે. શીતલ શોપિંગ કરવા માટે.
બાકી જ હજુ બધું કામકાજ ઘરમાં, તું નવરી થઈ ગઈ.
ચાલે તો પછી હું નહીં નવરી થઈ જઈ.
સારું હતી બેનપણી, નહીં તો તમે તો મને આમ જેમ લાયા હતા ને એમના એમ જ લઈ જો.
જો ભાઈ, આપણે શરત કરી હતી કે તારા ફાલ્ગુની જ જોડે ખરીદી કરવા જવાનું, બરાબર?
તારે તારે શરત નહીં, એ તો એની મરજીથી આવે છે.
હું શોપિંગમાં હું જોડે નહીં આવું એવું ચોખ્ખું જ કીધું તો ફાલ્ગુની.
ના ના, જતા જતા પચાસ ડોલર આપીને જજો પેટ્રોલના, મારા ટાઈમ ના બધા થઈ.
હા બસ, હા બરાબર
તું તાર લઈ લેજે ને,
બરાબર? શું કેવું શીતલ? ના
બરાબર બરાબર,
તાર બેનપણી જોડે માગવાના.
શીતલ, માં બેનપણી જોડે નહીં, માં બેનપણી જોડે, બેનપણી ફ્રીમાં જીગાભાઈ જોડે.
હિસાબ ના બરાબર છે.
હા ભાઈ, ના ચાલો,
એ તો એવું જ હોય ને,
એમાં હું
બે બેનપણીઓ મળીને ભાઈ અમને લૂંટો
એના લગ્નમાં જવાનું તો એ નહીં ગઈ તો
એવું છે એમ? એ તો બેનપણી છે તો ભાઈ એટલું તો કરે જ ને.
સવાલ જ નહીં ને.
તારે આયા મોટા.
આજ કઈ બાજુનો પ્રોગ્રામ છે?
આજે શોપિંગ ચણિયા ચોળી જોઈ જોઈશું.
હા, ટેલરમાં જવું છે ને બીજું બધું
ચણિયા ચોળી બાજુ જવું છે એમ?
ટેલર જોડે જવું છે.
એ એક બે ડ્રેસ ને સમથિંગ સમથિંગ
લઈ આવો લઈ આવો. તારા
જોઈએ કેટલું બજેટ થાય છે.
વજન કેટલું છે આપણું ખબર છે ને, એટલું જ લેજે.
કુરિયર થશે ભાઈ, ટેન્શન નહીં કરવાનું.
પાર્સલ.
વધારાનું લઈને ના ઉપાડીને લે, પણ વધારાનું ઉચકીને ના લઈને આવતી, પછી લઈ જવાની રામાયણ થશે.
મજૂરી આના માટે કરીએ. બસ. તાર
ના ના, હલકું હલકું સોફ્ટ કાપડ આપીશ એટલે એકદમ વજન લો, એકદમ વજન ઓછું.
અમે વજન ને પેલું વજન એવું ના કરીએ.
બધું વજન વગરનું જ લેવાનું.
વજન વગરનું જ લેવાનું. આપણું વજન હોય ને પછી ખોટું સર કપડાનું વજન લેવું ખોટું.
વજન વગરનું લેવાનું. એ નહીં, વજન વગરનું જ લેવાનું, એટલે ભલે જ ભાઈ પાંચ દસ કિલો.
હા, એકદમ સોફ્ટ, એટલે ચિંતા નહીં, આપણું વજન હોય પાછું તો.
એ તો આમ બી આપણા વજન વાળા હોઈએ એટલે વજન વગરનું હોય ને તો સારું રહે.
એટલે જ તો વજન વગરનું સારું રે.
તમને આખા લઈને ફરવું તો આ બધું તો ઇમનમ જતી રહે.
હે તો
કઈ વાત જવાનું છે તે?
જવાનું સાયન્સ સિટી, પછી રાણી, પછી વચ્ચે કોઈ બી એક બી સ્ટોપ આવી જાય.
હા હા
એક્ટિવા લઈને જશો?
હા, તે રિક્ષામાં જવું તો રિક્ષામાં જઈએ.
જો તમે
રામ પ્યારી જ મજા આવે, ફટાફટ ગમે તે જગ્યાએ જવું.
અમને એમ જ મજા આવે. એ તો હું તો કાયમ કહું, એ ફાલ્ગુની જોડે પાછળ રખડવાની એ જ મજા આવે.
ઉપડો તારે. ફાલ્ગુ ફાલ્ગુની તો ઉડાડો નહીં એક્ટિવા.
હો, એ મને ખમી શકે એટલે મને પૂરો પૂરો વિશ્વાસ છે કે હું ગમે ત્યાં જઈને પાછી આવું.
મસ્ત.
અઠવાડિયા પછી પહેલી વાર ભણવા બેઠેલો જોયો છે હો તને દેવું.
એ તો લગન હતા એટલે.
લગન હતા એટલે તે ચોપડી ઝાલી જ નહીં. અમે આયા પછી આ પહેલી વાર બેઠો છું તું આ રીતે.
ના ચાલી હતી.
ક્યારે ઝાલી હતી?
કેટલી વાર ચાલી.
એ તો કે એટલે તું ઝાલી લેતો તો. હે માત્રી,
માત્રી વહી ગઈ તો અમે આ આવું.
કહું છું દેવું એ આજે ચોપડીઓ ઝાલી છે. હે,
મહિના દોઢ મહિનો થઈ ગયો.
લખવાનું પતાવાનું એટલે છુટ્ટીઓ પાડી હતી.
લખવાનું પતાવવાનું જ એટલે બધું ભેગું થઈ ગયું છે હોમવર્ક તારા,
આ ગયો નતો ને સ્કૂલ લગનમાં.
એટલે દેવુના લગ્નો નીકળ્યા છે હવે નહીં.
જો ઉપર જવો તો મોડું દેખાઈ જાય ને.
કાલે લગનમાં હતા ને આજ ભણવામાં આવી ગયા.
આજ ભણવામાં આવી ગયા છે.
કપ કપ જોયા, કપ કઈ મળ્યા નહીં.
આજ ભણવા બેસી ગયા ભાઈ.
હો, આજે ગોઠવાઈ ગયા છે હોમવર્ક કરવા, હે ને? તો ભાઈ અમે અત્યારે આવી ગયા છીએ સંદીપના ઘરે અને યક્ષુભાઈ રેડી થઈ ગયા છે. ક્યાં જવા માટે રેડી થઈ ગયા છે Yakshu?
Statue of Unity.
Statue of Unity M?
Picnic જવાનું ભાઈ.
એને પિકનિક જવાનું છે અને જો રેડી થઈ ગયો છે, બેગ બેગ પેક કરી દીધી છે નહીં યક્ષુ?
હવ.
એક્સાઇટેડ.
કેટલા દિવસની છે સ્કૂલમાંથી ટ્રીપ?
એક એક.
એક દિવસ માટે?
હા.
અને શું કર્યું તું સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈને?
ફરીશ.
શું ફરીશ?
સ્ટેચ્યુ જોઈશ, અંદર લિફ્ટમાં જઈશ ઉપર.
ઉપર જવાનું છેક સુધી, પછી નર્મદા ડેમ જોવાનો, બધું જોવાનું નહીં?
હા. હવ.
સ્કૂલમાં બધા ભાઈબંધો જોડે જવાનું છે?
હા.
બેગ પેક કરી લીધી, તમે જોયું?
એક્ઝામ એક્ઝામ પત્યા પછી તો જો યક્ષુના આમ ચહેરા ઉપર ખુશી ખુશી આવી ગઈ છે યક્ષુ. અને પેલું શું કહેવાય, ટ્રીપમાં જવાનું છે ને એટલે પાર્ટી ખુશ ખુશ થઈ ગઈ છે, એક્સાઇટેડ એક્સાઇટેડ થઈ ગયો છે હે ને?
એક્સાઇટેડ હોય છોકરા, કેવા ખુશ હોય.
હવ.
પૂરો એક્સાઇટેડ.
એની બેગ ભરી, બેગ પેક કરી લીધી, એની બોટલ, એનો નાસ્તો.
હા હા.
બધું પેક કરી દીધું નહીં?
હવ. સવારે પાંચ વાગે જવાનું.
કંઈ નહીં કંઈ નહીં. હા, તો હવે તું શાંતિથી જઈને સૂઈ જા, કાલ સવાર તાર જવાનું
હવ.
સુઈ જાય તો સવારે ઉઠાશે.
છે.
હમ.
બરાબર? પૂરો આરામ કરી દે હો.